છેતરપિંડીના ગુનાના આરોપી પકડાયા છે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ મિલનકુમાર રતિલાલ જાણી રહેવાસી કાસોરનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના દીકરા જેની તથા પોતાના જમાએ દિવ્યાંગકુમાર નાઓને કેનેડાના વિઝા અપાવી અને કેનેડા મોકલવા માટે આરોપીઓએ તેની સાથે છેતરપિંડી કરેલ હોય આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ આરોપી કુમાર મદનલાલ શેઠિયા વિરુદ્ધમાં આ અગાઉ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ રજીસ્ટર થયેલા હોય અને તેઓને આ ગુનાના કામે એસઓજી દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો પરંતુ આ આરોપી દ્વારા અવારનવાર અન્ય સાહેબોને પણ આ જ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓ

કે આરોપી કુમાર મદનલાલ સેઠિયા તથા તેના દીકરા ધાર્મિક કેનેડા તથા અમેરિકા વર પરમિટના વિઝા અપાવવાના બહાના હેઠળ તેઓને ખોટા દસ્તાવેજો પૂરા પાડી અને ખોટી વર પરમિટ આપતા હોવાની હકીકત જણાવે છે આ અગાઉ તેઓએ અન્ય પણ સાહિતો સાથે છેતરપિંડી કરેલી છે અને તેના ગુનાઓ રજિસ્ટર કરવામાં આવેલા છે આ ગુનાના કામે તેઓએ કુલ સોળ લાખ બાવીસ હજાર પાંચસોની છેતરપંડી કરેલી છે અને તેઓને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે આપના માધ્યમથી આણંદ જિલ્લાના અન્ય નાગરિકોને પણ વિનંતી કરવામાં આવે છે કે આ આરોપીઓએ તેમને કોઈ છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય કે કેનેડા કે અમેરિકાના ખોટા વર પરમિટ આપી ખોટા વિઝા અપાવવાનો બહાને તેમની સાથે છેતરપિંડી કરેલી હોય તો સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આમ આ જ રીતે આણંદ જિલ્લાના નાગરિકોને પણ વિનંતી છે કે વર્ક પરમિટના બહાના હેઠળ ખોટા દસ્તાવેજો આપી અને આપણી સાથે છેતરપિંડી કરતાં આવા લે ભાગો જે વિઝા કન્સલ્ટન્ટ છે તેનેથી ચેતે અને પૂરતી તકેદારી રાખ્યા પછી પૂરતી વેરીફાઈ કર્યા પછી આ રીતના પોતે વર્ક પરમિટ અથવા તો કોઈ પણ સ્ટુડન્ટ વિઝા ઉપર જવાનું છે તે વેરીફાઈ કરી અને ત્યાર પછી યોગ્ય કન્સલ્ટન્ટનો સંપર્ક કરી અને તેનો લાભ લે અને આવા છેતરપિંડી કરતાં ઈસમોથી પોતે ભોગ ના બને તેની તકેદારી રાખે આરોપી વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ નોંધાયેલા છે અને કુલ કેટલાની છેતરપિંડી કરવામાં આવે છે મેં કહ્યું તે પ્રમાણે આરોપી વિરુદ્ધમાં અગાઉ બે સાહેદોએ ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે તે ગુનાની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવેલી છે અને તે ગુનામાં આ આરોપીને એરેસ્ટ પણ કરવામાં આવેલા છે અન્ય કોઈ સાહેદો જેઓ આ ભોગ બનેલા હોય તેઓ તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરે અને તેઓ જો છેતરપિંડીનો ભોગ બનાવેલા હોય તો તાત્કાલિક નગર પોલીસનો સંપર્ક કરી અને તેઓની ફરિયાદ હકીકત જે પણ હોય તે જાહેર કરે